સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
Surat શહેરના જર્જરિત રસ્તાઓને લઈ વિવાદ. સુરતના વોર્ડ નંબર 13માં જર્જરિત બની ગયેલ રસ્તાઓને લઈ લોકોએ કંટાળા અને જટિલતાનો સામનો કરવો પડ્યો છે. સ્થાનિક ભાજપના કાર્યકરો વચ્ચે રોષનો અનુભવ થયો છે, જેમાં તેઓ વોટ્સએપ ગ્રુપમાં એકબીજા સાથે સંદેશો વહેંચી રહ્યા છે. એ ટીમના કાર્યકરો દ્વારા પોસ્ટ કરવામાં આવેલા મેસેજમાં સ્થાનિક કોર્પોરેટરના ફોટા સાથેની ઇમેજ શેર કરવામાં આવી છે, જેમાં જણાવ્યું છે કે ગણેશ ઉત્સવમાં તો રોડ રસ્તા બન્યા નહીં, હવે નવરાત્રિ મહોત્સવ પહેલા શેરી મહોલ્લા રોડ રસ્તા બનાવડાવો તો આપશ્રીઓનો આભાર. આ મેસેજમાં કોર્પોરેટરોને જનતાના મતના કદર કરવાની નમ્ર અપીલ કરવામાં આવી છે. ભાજપના બે કોર્પોરેટરે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે આ માત્ર અફવા ફેલાવવાનું કામ છે અને અસામાજિક ઇસમો અમને બદનામ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેથી સ્થાનિક સમસ્યા અને જનતા સાથેના સંબંધોને સુધારવા માટે ખાસ પગલાં લેવા જરૂરી છે, અન્યથા આવતી વખતે વિરોધની મોસમ વધુ કડક બની શકે છે.
હાલમાં જે ન્યૂઝપેપરમાં એક વોર્ડ નંબર 13ની ઇમેજ વાયરલ થઈ રહેલી છે અને હું કહેવા માંગીશ કે જે ઇમેજ છે એ ઇમેજ અમારા વોર્ડના દ્વારા કોઈ એવું કોઈ ગ્રુપ બનાવવામાં આવ્યું નથી અને આપ જોઈ શકતા હોય તો એ જે ઇમેજ છે એમાં માત્ર ત્રણ જ નામ દેખાઈ રહેલા છે. એટલે હું કહીશ કે આ જે ઇમેજ છે એ ફેક ઇમેજ છે. અમારા વોર્ડ દ્વારા આવો કોઈ ગ્રુપ બનાવવામાં આવ્યું નથી. અને જે રોડ રસ્તાની વાત છે તો હાલમાં પેચવર્કના કામો 89 જેટલા રસ્તાઓનું કામ થયું છે અને બીજા 4 રસ્તા નવા રીકાર્પેટ કરવામાં આવે છે. એટલે હું માનું છું ત્યાં સુધી આ કોઈક એવા વિઘ્ન સંતોષીનું કામ છે જેને અગાઉ પણ આવું કર્યું હતું અમારી ઇમેજ ખરડાવવા માટે. એટલે આ બહુ અગમ્ય કૃત્ય કહેવાય, ખૂબ ખૂબ જ ખરાબ કૃત્ય કહેવાય અને એના માટે આગામી સમયમાં અમે એના માટે police ફરિયાદ પણ કરવાના છે.
Jamuna News Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.